આજરોજ bayadની કેસર હોસ્ટેલ ખાતે ધોરણ 10 તથા 12ના વિદ્યાર્થીઓને ભાથીજી ક્ષત્રિય ઠાકોર સેવા ટ્રસ્ટ તથા જય માતાજી ગ્રુપ દ્વારા સન્માન સમારંભ યોજાયો, જેમાં તમામ વિદ્યાર્થીઓને ટ્રોફી તથા મેડલ આપી સન્માનિત કરવામાં આવ્યા. મુખ્ય મહેમાનમાં શ્રી શંકરસિંહ, પ્રોફેસર બીસી રાઠોડ સાહેબ, bayad તાલુકા કોંગ્રેસ પાર્ટી પ્રમુખ અશોકસિંહ ઝાલા, bayad તાલુકા ભાજપ પ્રમુખ માનસિંહ પરમાર, ચંદ્રપાલસિંહ ખાટ, એડવોકેટ મુકેશસિંહ પરમાર, કિશનસિંહ ચૌહાણ, ગુલાબસિંહ ખાટ, ધર્મેન્દ્રસિંહ પરમાર સહિતના તમામ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Rakesh Jhala, Gujarat Crime News, Bayad.
ભાથીજી મહારાજ કે જય! બોલો ક્ષત્રિય ભાથીજી મહારાજ કે જય!